Hello everyone, I'm Doctor Mohol Banker from Bankers Vascular Hospital અને Bankers vascular hospital એક ઇન્ટરવેન્શન રેડિયોલોજીની હોસ્પિટલ છે અને we are doing lots of treatment without surgery. આજના આધુનિક યુગમાં ઘણી બધી જટિલ કોમ્પ્લેક્સ સર્જરીઓ છે કે જેની operation વગર પણ સારવાર શક્ય છે. અ, તમે છેલ્લા દસથી પંદર વર્ષમાં જોતા હશો કે આપણે as a human being we are technically so technically so much advance, એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, ડ્રાઈવરલેસ કારની વાતો કરીએ છીએ, અ, મંગળ પર પહોંચવાની, હવે તો સન પાસે પહોંચવાની વાતો, જાત જાતની દરેકે દરેક ક્ષેત્રમાં આપણે એડવાન્સ આપણે એડવાન્સ ટેકનોલોજી અનુભવી રહ્યા છે. એવી જ રીતે મેડિકલ ફિલ્ડમાં પણ એટલી જ પ્રગતિ થઈ છે અને એવી ઘણી બધી કોમ્પ્લેક્સ ડિઝીઝ છે કે જેની હવે સર્જરી વગર સારવાર શક્ય છે. એમાંની જ ઘણી બધી ટેકનિકની આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે. Varicose veins છે, ઘૂંટણનો દુખાવો છે, prostate છે અને piles. આ ચાર મુખ્ય રોગોની આજે વાત કરીશું કરીશું કે જેને જેમાં તમારે operation વગર પણ સારવાર શક્ય છે અને એ અમે ઘણા વર્ષોથી કરી રહ્યા છે. Bankers vascular hospital એ બાર હજારથી વધારે operation કરેલા છે અને આ ઘૂંટણના દુખાવા માટેની આ operation વગરની જે japanese ટેકનિક છે એ ઇન્ડિયામાં શરૂ કરનાર એ અમે જ છીએ અને આજે પણ સૌથી વધારે operation વગર સફળતાપૂર્વક જે દર્દીઓની સારવાર કરી હોય એમાં Bankers vascular હોસ્પિટલનું નામ મોખરે છે. તો સૌથી પહેલાં જાણીએ કે આ operation વગર આપણે કેવી રીતે સારવાર કરતા હોઈએ છીએ. So first we will discuss on the varicose veins. Varicose vein કેમ થાય છે, કેવી રીતે થાય છે અને એની operation વગરની સારવાર શું. સો varicose veins તમે જુઓ છો તો અહીંયા જે આ પગમાં ફૂલેલી નસો છે એને આપણે varicose vein કહીએ છીએ. બહુ જ કોમન છે, મોટાભાગે લેડીઝમાં વધારે જોવા મળતી હોય છે. કેમ? કારણ કે દરેકે દરેક લેડીઝને બે સ્ટેજમાંથી પસાર થવું પડે. એક છે pregnancy, second menopause. These are the two most common factor. બીજા બધા ફેક્ટર્સ છે જેમાં ઊભા રહેવાનો ધંધો હોય, જેમ કે રિટેલ રિટેલર્સ છે. તમે આઉટ ઓફ ઇન્ડિયા તમે જતા હો તો એ લોકોને ત્યાંનો ટ્રેન્ડ જ એવો છે કે તમારે સ્ટોર્સમાં ઊભા જ રહેવું પડે. So these are the most common reason. અને સૌથી વધારે જે આપણા સમાજમાં અત્યારે મોસ્ટ પ્રિવેલન્ટ છે that is obesity. આ બધાને કારણે વેરિકોઝ વેન ડેવલપ થતી હોય છે. વેરિકોઝ વેન્સમાં થાય છે શું કે જે પગમાં અશુદ્ધ લોહી ભરી રહે એને કારણે દુખાવો, સોજો આવે, ઘણીવાર એક્ઝેમા એટલે ચાંદુ ચાંદુ પડવાનું શરૂ થાય, ખરજવું કહીએ આપણે, બ્લીડિંગ થાય. વેરિકોઝ વેનમાંથી જે બ્લીડિંગ થાય છે એટલું પ્રેશરવાળું હોય કે જે આપણા કુકરની સીટી વાગે તો કેવું પ્રેશર રિલીઝ થાય, એવી જ રીતે આખું પ્રેશર રિલીઝ કરવા માટે પગમાંથી પિચકારી જેવી ધાર લોહીની થતી હોય છે અને ઘણીવાર એ બ્લડ લોસ એટલો હોય છે કે જીવ માટે જોખમકારક પણ સાબિત થાય છે. ડીવીટી એટલે જે આ અશુદ્ધ લોહી છે એ લાંબા સમય સુધી ભરી રહે ત્યારે ઘણીવાર એમાં થ્રોમ્બોસિસ, ક્લોટ ડેવલપ થાય અને એના કોમ્પ્લિકેશન બહુ ખતરનાક હોય છે. સો આ બધા જ વેરિકોઝ વેન્સને સિમ્ટોમ્સ અને સાઇન છે જે આપણી રૂટીન લાઈફસ્ટાઈલમાં ઘણા બધા પેશન્ટ હેરાન થાય છે. એની સારવાર શું, એને શું કરવાનું? રોગ તો થઈ ગયો, પણ રોગની સારવાર શું? તો અત્યાર સુધી જે જૂની ટેકનોલોજી કરતા હતા એ લાઇગેશન સ્ટ્રીપિંગ એટલે સર્જરી કરીને વેન્સ બહાર કાઢે, એના પછી લેઝર અને રેડિયો ફ્રિકવન્સી એબ્લેશન, આ બે ટેકનિક આવી. તો એમાં આપણે હીટ આપીને કરીએ, એટલે વેલ્ડિંગ જે કરીએ ને એવી રીતે હીટ આપી અને વાલમાં લીકેજ બંધ કરતા હોઈએ. પણ હવે જે નવી ટેકનિક આવી છે જેની આપણે વાત કરીશું એ ટોટલી પેનલેસ છે. So this call VenaSeal glue embolization technique. આ એક એડવાન્સ ટેકનિક છે કે જેની અંદર કોઈ પણ જાતની સર્જરી નથી, કોઈ એનેસ્થેશિયા નથી આપવાનો, કોઈ ટાંકા નથી આપવાના અને તમે તરત જ તમારી ડેલી રૂટીન એક્ટિવિટીમાં પાછા ફરી શકો છો. તો એવું તો શું કરીએ છીએ કે જેને કારણે તમારે કોઈ પણ જાતની ટાંકા, સર્જરી કે એનેસ્થેશિયા આપવાની જરૂર નથી પડતી? તો it's very interesting technique કે જેમ આપણે બે વાલમાં લીકેજ બંધ કરવા માટે હીટ આપી, લેઝરથી હીટ આપો એટલે તમારે પેઇન થાય, જ્યારે આની અંદર એક નવી મેડિકલ ગ્લુ આપણે શોધાઈ છે અને એમાં આપણે જે વાલમાં લીકેજ હોય એ લીકેજવાળા વાલ પાસે એક ગ્લુના બે ડ્રોપ્સ નાખી, આ ગ્લુ ડિલિવરી કેથેટર છે અને એમાંથી આ બે ડ્રોપ નાખી અને પછી તમારે પ્રેસ કરી નાખો એટલે એ ત્યાં વાલ પાસે ચીપકી જાય અને આટલા નાના નીડલ પંચરથી આપણે આખી આખી સારવાર કરી શકીએ. આમાં કોઈ પણ જાતના ટાંકા કટ કે એવું કશું આવતું નથી અને આ આજે કરીએ છીએ એ પછી તમારે આખી આખી વસ્તુ છે એ અલ્ટ્રાસોનોગ્રાફી ગાઈડન્સમાં છે. આજે તમે એનિમેશન જોઈ રહ્યા છો એ કઈ જગ્યાએ ગ્લુ ડિલિવરી કરવી, કેટલા ડ્રોપ્સ કરવા, કેટલું પ્રેશર કરવું, that everything is under our control અને એ કરીને આપણે આખી ટ્રીટમેન્ટ કરતા હોઈએ. So glue is a very advance technique અને એનાથી ઓપરેશન વગર તમારી વેરિકોઝ વેન જતી રહે છે. આવો જાણીએ અમારા જ હોસ્પિટલમાં, બેન્કર્સ વાસ્કો હોસ્પિટલમાં ગ્લુ ટ્રીટમેન્ટ કરેલા પેશન્ટને મોઢેથી કે એમને કેટલો ફાયદો થયો.
હું ગીતા અજય નાંઢા, હું વેરાવળની છું. મને વેરિકોઝ વેનની છેલ્લા દસ વર્ષથી આ તકલીફ હતી કે જેને કારણે મને વેરિકોઝ વેનમાં હિસાબે પગમાં બહુ જ દુખાવો થતો. હું દસ વર્ષથી સ્ટોકિંગ પહેરતી, પણ જ્યારે મને અમારા ફેમિલી ડૉક્ટર છે, આઈજી મેમોરિયલ ડૉક્ટર રાજેશ ઘનસાણી, તેમણે મને આપણે મોહન બેન્કર સાહેબનો રેફરન્સ આપ્યો કે તમે ત્યાં જાઓ, કે ત્યાં તમને જે તમારા પગનો દુખાવો વેરિકોઝ વેનનો છે એ તમને પ્રોપર સાવ નીલ કરી નાખશે એમ. તો આજે જ્યારે ઓપરેશન મેં મોહન બેન્કરના પાસે કરાવ્યું તો એ મહિના પછી હું પાવાગઢ ગઈ હતી. ત્યાં મને પાંચ કિલોમીટર ટ્રેકિંગ કર્યું, બધું કર્યું, પણ પગમાં મને કશો દુખાવો પણ નથી. ને મને પગમાં હજી પણ પાર્લરનું કરું તો પણ મને વેરિકોઝ વેનમાં પણ કાંઈ પેઇન નથી થતો. આ thank you Mohan banker સાહેબ કે તમે મારા પગને સરસ કરી આપ્યો. Thank you.
સો આ ગ્લુની ટ્રીટમેન્ટ વિશે જાણ્યું. હવે આપણે જાણીએ કે આ japanese ટ્રીટમેન્ટ જે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન, જેમાં પણ આપણે વગર ઓપરેશને સારવાર કરીએ છીએ. તેમાં આપણે શું કરીએ છીએ કે જેને કારણે ઓપરેશન વગર આ દર્દીને સારું થાય છે. સો એન્જિયોગ્રાફી કરીએ છીએ. તમે અહીંયા જોશો તો આ એક નાનું માઇક્રો કેથેટર છે. આ કેથેટરથી આપણે ઘૂંટણને બ્લડ સપ્લાય પહોંચાડતી નળીમાં ગયા. આ જેનિક્યુલર આર્ટરી છે અને આ પાર્ટિકલ્સ આપણે ઇન્જેક્ટ કરી રહ્યા છે. These are the forty five microns particles કે જે સોજાવાળી નળીમાં જઈ અને એ જે સાઇટોકાઇન્સની રિલીઝ અટકાવે છે અને સાઇટોકાઇન્સની રિલીઝ અટકાવે છે જેને કારણે તમારી આર્થરાઇટિસની પ્રોસેસ છે અટકાવી જાય છે. સો આપણે રોગનું મૂળ કારણ જે આર્થરાઇટિસ છે એને જડમૂળમાંથી નીકાળીએ. જ્યારે તમે પેઇન કિલર લો છો, સ્ટીરોઇડના ઇન્જેક્શન લો છો, તો એ જડમૂળમાંથી નથી નીકળતું, પેઇનના સિગ્નલ્સ દાબે છે. પણ જ્યારે આર્થરાઇટિસની પ્રોસેસ આપણે અટકાવી દઈએ, this technique is very advance. આમાં પણ કોઈ જાતનું ટાંકા કટ આવતા નથી, એન્જિયોગ્રાફી કરીને કરીએ છીએ અને પેશન્ટ થોડા જ કલાકમાં ચાલતા થઈ જાય છે. તમારે તમારો કુદરતી સાંધો તમે સાચવી શકો છો. અને આની અંદર ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમે કુદરતી સાંધો સાચવો છો એટલે કોઈ એની એક્સપાયરી ડેટ નથી. મનુષ્ય જે પણ બનાવશે એની એક્સપાયરી ડેટ હશે. માનો કે આર્ટિફિશિયલ જોઈન્ટ બનાવ્યો તો પહેલાં દસ વર્ષ ચાલતા હતા, હવે વીસ વર્ષ ચાલે છે, એની એક એક્સપાયરી ડેટ હોય. પણ કુદરતે જે આપણને આપ્યું છે અમૂલ્ય છે, એની એક્સપાયરી ડેટ નથી અને આપણે જાળવી શકીએ છીએ. આમાં કોઈ પણ જાતના એનેસ્થેસિયા કે ટાંકા કે કટ કે કશું આવતું નથી, કોઈ ફિઝિયોથેરાપીની જરૂર પડતી નથી. આવો બેન્કર્સ વાસ્ક્યુલર હોસ્પિટલમાં આવા જ એક પેશન્ટને અમે જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન કરેલું, એમના એમના અનુભવની આપણે શેર જોઈએ.
મારું નામ હેમા પંચાલ, નેત્રંગ. મારી એ ઉંમર પાસઠ વર્ષની છે. મને ઘૂંટણમાં છ મહિનાથી તકલીફ હતી. રાત્રે સૂઈએ તો બી પગ સીધો કરીએ તો પણ દુખાવો થાય, સીધો પણ વારાય પણ નહીં, એટલી તકલીફ હતી જ. બેન્કર હોસ્પિટલના ઓપીડીમાં ભરૂચ બતાવ્યું, તો એનાથી પછી મેં ઓપરેશન વગર જાપાનીઝ પદ્ધતિથી મેં સર્જરી કરાવી છે, તો એનાથી મને ઘણું સારું, સો ટકા રિઝલ્ટ છે. દરેક દર્દીને જો તકલીફ હોય તો કરાવો તો ઘણું સારું છે, તકલીફ વગર સારું થઈ જાય.
So Japanese technique genicular artery એમ્બોલાઇઝેશનથી પેશન્ટ્સને વન્ડરફુલ રિઝલ્ટ્સ મળે છે અને કોઈ પણ જાતના ઓપરેશન, ટાંકા વગર પેશન્ટનું દુખાવો દૂર થઈ જાય છે. આવી જ આપણે વાત કરીએ prostate ની. Prostate is very common in older age group. પચાસ વર્ષથી ઉપરના મેલ પેશન્ટ્સમાં આ prostate ની તકલીફ બહુ જ કોમન છે. અને કારણ શું? Prostate એ જે પેશાબની થેલીના બેઝ પાસે આવેલી છે. ઉંમર વધે એની સાથે એની સાઇઝ વધે અને સાઇઝ વધે એટલે ત્યાં પેશાબની થેલી અને એમાંથી નીકળતી મૂત્રાશયની નળી પર એ દબાણ કરે. દબાણ કરે એટલે સૌથી પહેલાં સિમ્ટમ શું આવે? પેશાબ કરવામાં તકલીફ પડે, વારંવાર જવું પડે, રાતે જવું પડે, ધાર બરાબર ના પડે, ફ્રિકવન્સી વધી જાય. ઘણીવાર આ બધા પેશન્ટ્સને હું જ્યારે અમે વાત કરી ત્યારે એ લોકો સોશિયલ ગેધરિંગમાં જવાનું ટાળે, કારણ કે ગમે ત્યારે યુરિન એટલો બધો લાગે અને નજીકમાં વોશરૂમ ના હોય તેમના માટે તકલીફદાયક ઊભું થાય છે. સો આનું આની સારવાર શું? સો prostate માટે અત્યાર સુધી જે છે એ પહેલાં મેડિસિનથી કંટ્રોલ કરે. મેડિસિન જ્યારે ઇફેક્ટિવ ના રહે ત્યારે ટીયુઆરપી કરીને એક સર્જરી આવે છે, જેમાં prostate ને એક દૂરબીનથી અંદર નાખી લેઝરથી છોલવામાં આવે છે, એની સાઇઝ ઓછી કરવામાં આવે છે. પણ હવે આ જે એડવાન્સ ટેકનિક છે એમાં prostate ની જે આ જે સારવાર છે એ કરવા માટે હવે તમારે સર્જરી કરવાની જરૂર નથી. તો હવે શું કરીએ છીએ? તો સેમ અમે એન્જિયોગ્રાફી કરીએ છીએ. આ તમે
હેલો એવરીવન, આજે આપણે સમજીએ prostate ની advance treatment prostatic artery embolization માટે. આ યુરે યુરિનરી બ્લેડર છે કે જેમાં યુરિન ફિલ્ડઅપ થાય અને નીચે prostate ની ગ્રંથિ આવેલી છે અને આ જે યુરિન ફિલ્ડઅપ થયો છે એ આ યુરેથ્રા થ્રુ, એટલે આ એક નળી દ્વારા બહાર નીકળે છે. જેમ જેમ ઉંમર વધે એમ prostate ની સાઇઝ વધતી હોય છે આ ગ્લેન્ડની અને એને કારણે બ્લેડર પર પ્રેશર આવતું હોય. આ પ્રેશરને કારણે આ આ જે યુરેથ્રા પર દબાણ આવે અને યુરિન પાસ થઈ શકતો નથી. સો આની advance treatment without any operation થાય છે. એમાં એન્જિયોગ્રાફી કરીએ છીએ, આઈધર ફિમોરલ પંચર કે રેડિયલ પંચર. એટલે આ રેડિયલ આર્ટરીમાંથી એક સિંગલ નીડલ પંચર, ગ્લુકોઝનો બોટલ ચડાવી એવી રીતે એક નાની એક નીડલ પંચરથી એક નાનો અમે કેથેટર પાસ કરીએ અને આ કેથેટર પ્રોસ્ટેટને જે સપ્લાય કરતી આર્ટરીમાં અમે કેન્યુલેટ કરીએ અને એમાંથી આ સ્મોલ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ્સ, આ તમે જે જોઈ રહ્યા છો વ્હાઇટ કલરના, આ પાર્ટિકલ્સ છે which are embolizing particles which we inject into the prostatic artery. એને કારણે શું થાય કે પ્રોસ્ટેટનો બ્લડ સપ્લાય રિસ્ટ્રિક્ટ થાય, એની સાઇઝ ઓછી થઈ જાય અને યુરેથ્રા પર દબાણ જતું રહે, એટલે તરત જ જે યુરિન પાસ કરવામાં તકલીફ પડતી હતી એ નોર્મલ થઈ જાય. Is a latest advance treatment for prostate, જે આમાં કોઈ પણ જાતના ટાંકા, કટ એવું કશું જ આવતું નથી અને without any kind of surgery આપણે પ્રોસ્ટેટનું જે જે તકલીફ છે એ સોલ્વ કરી શકીએ છીએ. So please free to contact us for any kind of uh, uh, questions. We would be very happy to answer you for all these advanced treatment for uh, prostatic artery embolization. Thank you so much.
So આ જે પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશન છે એનો બીજો એક એડવાન્ટેજ એ છે કે એમાં સર્જરી તો નથી, બ્લડ લોસ નથી, પણ we can preserve the sexual function. કારણ કે જ્યારે તમે ટીયુઆરપી કરો, સર્જરી કરો છો, ત્યારે એમાં રિટ્રોગ્રેડ ઇજેક્યુલેશન જે છે એ ડેવલપ થાય છે, એટલે એને કારણે સેક્સ્યુઅલ ફંક્શન લોસ થાય છે. અને આ પ્રોસ્ટેટની અંદર જે આ કરીએ છીએ એના પછી સેક્સ્યુઅલ ફંક્શન પ્રોસ્ટેટિક આર્ટરી એમ્બોલાઇઝેશનની પ્રિઝર્વ કરી શકીએ છીએ, તો people can live the normal life. આવી જ રીતે આપણે piles ની ટ્રીટમેન્ટ કરીએ છીએ. Piles is very common. એના પર રિકરન્ટ piles હોય તો એની એન્જિયો, એમાં અલ્ટિમેટલી piles માં થાય શું? બ્લડ સપ્લાય છે, એક્સેસિવ બ્લડ સપ્લાયને કારણે જે લોહીની નળીઓ ફૂલે છે એમાંથી બ્લીડિંગ થાય છે. અમે એની એન્જિયોગ્રાફી કરીને piles ને બ્લડ પહોંચાડતી નળીમાં અમે આ સ્મોલ કેથેટર લઈ ગયા, આઈડેન્ટિફાઈ કર્યું કે આ નળીમાંથી આ piles ડેવલપ થઈ રહ્યા છે. એમાં સ્મોલ એમ્બોલાઇઝિંગ પાર્ટિકલ નાખી અને એનો બ્લડ સપ્લાય રિસ્ટ્રિક્ટ કરીએ છીએ, જેને કારણે piles ની અંદર બ્લડ ભરાતું ઓછું થઈ જાય કે બંધ થઈ જાય, એને કારણે એની સાઇઝ શ્રિંક થઈ જાય. So these again non invasive, non surgical procedures. These આ બધી જ સારવાર છે, તમે જોશો તો રૂટ કોઝમાંથી ડિઝીઝને એલિમિનેટ કરે. This very important thing. તમે મેલેરિયા થયો હોય અને તમે તાવ ની માટે પેરાસિટામોલ, તાવ ઓછો થઈ જશે, પણ મેલેરિયાના જે જંતુ છે શરીરમાં એ નથી ના એ નથી દૂર થવાના. એના માટે તમારે લારિયાગોની ટેબ્લેટ લેવી જ પડશે. એવી જ રીતે રોગનું મૂળ કારણ નાબૂદ કરવા માટે તમારા સિમ્ટમને દાબવાની જરૂર નથી. તમે એને જો તમે જડમૂળમાંથી તમે નાબૂદ કરી નાખો મૂળ કારણને, તો રોગ એની જાતે જ જતો રહેશે. આ બધી ટેકનિક કીધી અમે એ ultimately it's targeting the main root cause of the disease. Piles હોય, prostate હોય, knee pain હોય કે varicose veins હોય, આ બધાને કારણે અમે આ આજે ટેકનિકથી રોગનું મૂળ કારણ નાબૂદ કરીએ છીએ ને એને કારણે ઘણો બધો ફાયદો થાય છે.
So thank you so much for watching this. અને અમારી બેન્કર્સ વાસ્ક્યુલર ટીમ ઘણી બધી સિટીઝમાં આવી રીતે આવતી હોય છે આ એડવાન્સ ટેકનિકના માટે, કારણ કે અવેરનેસ એટલી બધી નથી. અને જો તમારે આનો લાભ લેવો હોય તો ચોક્કસ અમારી ટીમનો તમે મુલાકાત લો. બેન્કર્સ વાસ્ક્યુલરના ડૉક્ટર્સ નિષ્ણાતોની ટીમ આવી, એમની જોડે કાઉન્સેલિંગ કરાવો અને એ તમને એ that is assure કે જરૂર હશે તો જ તમને એડવાઇસ આપશે, otherwise they will say no કે ના, તમારામાં આ સારવાર થાય એવી નથી કે રિઝલ્ટ ઓછું મળે એવું છે, તમને કહી દેશે. તો thank you so much for listening this talk અને તમારો કોઈ પણ ક્વેશ્ચન હોય તો do ask us, we would be very happy to give you answer. Thank you.